બિહારમાં ભારતીય જનતા પાર્ટીની બહુમતીથી જીત થઈ છે, ત્યારે હું આદરણીય દેશના વડાપ્રધાનની જે વિકાસની રાજનીતિ છે, મારા દેશના એક એક નાગરિકને વધુ વધુ કેમ સુવિધા મળે એમાં રાતને દિવસ કામ કરતા હોય, ત્યારે હું એમને પણ અભિનંદન આપું છું. એવી જ રીતે જે કાંઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એને પણ અભિનંદન આપું છું અને દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ અને પ્રભારી એવા શ્રી આપણા CR Patil સાહેબને પણ હું અભિનંદન આપું છું કે આટલી મોટી બહુ મોટી જીત થઈ છે અને ગુજરાતની અંદર અને આપણા રાજકોટમાં આજે અમે જ્યારે જીતનો ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે રાજકોટના દરેક કાર્યકરો પણ એમાં જોડાયા છે. અમારા રામભાઈ મોકરિયા, રાજ્યસભાના સભ્ય, મેયર શ્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને સૌ કોર્પોરેટરો અને શહેરની સમગ્ર ટીમ આમાં જોડાઈ છે અને ઉત્સાહ મનાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, ફટાકડા પણ ફોડી રહ્યા છે અને આવતા દિવસોમાં વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટી મજબૂત બને એના માટે સૌ સાથે મળી અને કામ કરશું એવો મને વિશ્વાસ છે.